નમસ્કાર, Rudra Education #Shirish Surati ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10, વિષય સંસ્કૃત, પ્રકરણ 1, સંવદધ્વમ, સાથે મળીને બોલો. પહેલાં ચાર શ્લોકની સમજૂતી મેળવ્યા બાદ આજે આપણે પાંચમા શ્લોકની સમજૂતી મેળવીશું. શ્લોક છે: કાલે વર્ષતુ પર્જન્યઃ પૃથ્વી સસ્યશાલિની દેશો અયમ ક્ષોભરહિતો માનવાઃ સંતુ નિર્ભયાઃ. સૌપ્રથમ આપણે શબ્દ લઈશું પર્જન્ય. અન્વય પ્રમાણે જોઈએ. સૌપ્રથમ શબ્દ છે પર્જન્ય. પર્જન્ય એટલે કે વરસાદ. કાલે, કાળ, સમય. કાલે એટલે કે યોગ્ય સમયે અથવા તો ઋતુ અનુસાર. વર્ષતુ, વર્ષતુ એટલે કે વરસો, વરસાદ થાઓ. વર્ષતુ એ વર્ષ ધાતુનું આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચનનું રૂપ છે. પૃથ્વી, પૃથ્વી એટલે કે ધરતી, પૃથ્વી, અવની પણ કહી શકાય. સસ્યશાલિની, સસ્યશાલિની એટલે ધાન્યથી શોભનારી, ધાન્ય સંપન્ન, અનાજ આપવાના સ્વભાવવાળી અથવા તો અનાજને લીધે શોભતી. દેશો અયમ, દેશો અયમ એટલે કે દેશઃ વત્તા અયમ. દેશઃ એટલે કે દેશ અને અયમ, અયમ એટલે કે આ, આ દેશ. ક્ષોભરહિતો, ક્ષોભરહિતો એટલે કે ઉદ્વેગ વગરનો, ગભરાટ વગરનો. આ દેશ ઉદ્વેગ વગરનો, ગભરાટ વગરનો અથવા તો ઉચાટ વગરનો. માનવાહ માનવો, નિર્ભયાઃ એટલે કે નિર્ભય, માનવો નિર્ભય. અને છેલ્લો શબ્દ લઈશું સંતુ. સંતુ એટલે કે થાઓ. માનવો નિર્ભય થાઓ. ફરી એકવાર જોઈએ. સૌપ્રથમ આપણે શબ્દ લઈશું પર્જન્ય. પર્જન્ય એટલે કે વરસાદ. કાલે, કાલે એટલે કે યોગ્ય સમયે, ઋતુ અનુસાર. વર્ષતુ, વર્ષતુ એટલે કે વરસો, એ વર્ષ ધાતુનું આજ્ઞાર્થ અન્ય પુરુષનું એક વચનનું રૂપ છે. પૃથિવી, પૃથ્વી એટલે કે પૃથ્વી, ધરતી અથવા તો અવની. સસ્યશાલિની, સસ્યશાલિની એટલે કે ધાન્યથી શોભનારી, ધાન્ય સંપન્ન, અનાજ આપવાના સ્વભાવવાળી અથવા તો અનાજને લીધે શોભતી. આમાંથી કોઈ પણ શબ્દ તમે પસંદ કરી શકો. અને સસ્યશાલિની એ પૃથ્વી શબ્દનું વિશેષણ છે. અયમ દેશઃ એટલે કે આ દેશ, ક્ષોભરહિત એટલે કે ઉદ્વેગ રહિત, ગભરાટ વિનાનો અથવા તો ઉચાટ વિનાનો. ભવતુ થાઓ. માનવાહ માનવો, નિર્ભયાઃ નિર્ભય, ભય વિનાના, સંતુ થાઓ. માનવો ભય વિનાના થાઓ.
પર્જન્યઃ કાલે વર્ષતુ, વરસાદ યોગ્ય સમયે વરસો. પૃથ્વી સસ્યશાલિની, ધરતી ધાન્ય સંપન્ન હો. અયમ દેશઃ, આ દેશ, ક્ષોભરહિતઃ, ઉદ્વેગરહિત થાઓ. માનવાઃ નિર્ભયાઃ, માનવો નિર્ભય અને સંતુ એટલે બનો. વરસાદ યોગ્ય સમયે વરસો, ધરતી ધાન્ય સંપન્ન હો, આ દેશ ઉદ્વેગ રહિત થાઓ. આ શ્લોકમાં દેશનું હિત અને કલ્યાણ થાય એવી શુભકામના વ્યક્ત થઈ છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને આપણી ખેતી મોટે ભાગે વરસાદ પર આધારિત છે. જો સમયસર વરસાદ વરસે તો જ અનાજ સારું પાકે. તેથી સમયસર વરસાદ વરસે એ માટે અહીં પ્રાર્થના કરવામાં આવી છે. આ પૃથ્વી ધન ધાન્યથી ભરપૂર બને. આ દેશ અનાજથી ભરપૂર થાય તો લોકો કોઈ પણ પ્રકારનો ઉચાટ કે ચિંતા અનુભવે નહીં. તેથી આ દેશ ઉચાટ રહિત થાય અને બધા જ માણસો નિર્ભય બને. આમ આ શ્લોકમાં માનવ માત્રના કલ્યાણની અને નિર્ભયતાની પ્રાર્થના કરી છે. મિત્રો, અહીં પ્રકરણ 1ના 1થી 5 શ્લોકોની સમજૂતી મળી છે. હવે પછી નવા જ મુદ્દા સાથે પ્રસ્તુત થઈશું. અસ્તુ.